દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાના નાના નાના છોકરા ખૂબ રડી રહ્યા છે. કેમ મિત્રો ચૈતર વસાવાના છોકરા રડી રહ્યા છે? અત્યારે હાલ તમને ખબર હશે કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે. ત્યારે મિત્રો તેમના તમને બધાને ખબર હશે કે નાના નાના છોકરા છે અને અત્યારે હાલ મિત્રો એ છોકરા ચૈતર વસાવાના બંને પત્નીઓને મિત્રો તેમના નાના નાના છોકરા એવું કહી રહ્યા છે કે અમારે પપ્પા જોડે જવું છે. મિત્રો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે. ત્યારે મિત્રો અત્યારે એક સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો છે. એ વિડીયોમાં મિત્રો ચૈતર વસાવાના છોકરાઓ દેખાય છે અને મિત્રો તેમના બંને પત્નીઓ દેખાય છે. મિત્રો યુવરાજસિંહ જાડેજા જ્યારે ચૈતર વસાવાના બંને પત્નીઓની મુલાકાત લે છે ત્યારે મિત્રો વિડીયોની અંદર આ છોકરાઓ પણ જોવા મળે છે. ત્યારે મિત્રો આ છોકરાઓ એવું કહે છે કે પપ્પા ક્યાં ગયા, અમારે પપ્પા જોડે જવું છે. ત્યારે મિત્રો તમને બધાને ખબર જ હશે કે ચૈતર વસાવાને એક ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. તેમનો એક નાનકડો પરિવાર છે અને અત્યારે હાલ મિત્રો એક પરિવારથી દૂર કરી દેવામાં આવ્યા છે અને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. મિત્રો આ ખોટી ફરિયાદ કરનાર જે પણ વ્યક્તિ હશે એને મિત્રો ભગવાન નહીં છોડે, કારણ કે મિત્રો એક નાનકડા પરિવારને તેમને વિખેરી નાખ્યો છે, ખોટી રીતે જેલમાં ફસાવી નાખ્યો છે. અત્યારે હાલ ચૈતર વસાવાના નાના નાના છોકરા તેમને યાદ કરીને ખૂબ જ રડી રહ્યા છે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર આવી રહ્યા છે. તમે આ વિડીયોની ક્લિપ જોતા હશો કે આની અંદર તેમનો પરિવાર દેખાતો હશે, તેમના બંને પત્નીઓ દેખાતા હશે અને મિત્રો તેમના છોકરાઓ જે નાના નાના છે હજુ એ પણ તમને વિડીયોમાં જોવા મળતા હશે. મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે હવે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટે? મિત્રો તેમનો કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે એ તો બધા લોકોને ખબર જ છે, પણ મિત્રો હવે જોઈએ છીએ કે હાઈકોર્ટમાંથી તેમને કોઈ ન્યાય મળે છે કે નથી મળતો. અત્યારે તો મિત્રો ચૈતર વસાવાના બંને પત્નીઓ અને તેમના નાના નાના છોકરાઓ તેમના વતનમાં જ રહે છે અને મિત્રો કોઈ પણ જાતના સોશિયલ મીડિયાના ઇન્ટરવ્યૂ આવતા હોય છે તો એમાં ખુલાસો થતો હોય છે, કારણ કે મિત્રો આમ તો તમને તેમનો પરિવાર જોવા નહીં મળતો હોય, પણ મિત્રો આ કાલે એક સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો અને મિત્રો એ વિડીયોના માધ્યમથી અત્યારે હાલ તેમનો પરિવાર જોવા મળ્યો અને મિત્રો તેમના આ નાના નાના છોકરાઓ જોવા મળ્યા. ત્યારે મિત્રો આ વિડીયો જોઈને અમુક લોકો તો રડી પડ્યા હતા, કારણ કે આવડા નાના નાના છોકરા અને મિત્રો તેમના પિતાને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું મિત્રો ખરેખર તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો કમેન્ટમાં જે પણ લખવું હોય એ લખી શકો છો.